હેલો ફ્રેન્ડ્સ, વ્યવસાયિક તાલીમ ધોરણ 3થી 8ના શિક્ષકો માટે જે સ્વીફ્ટ ચેટ પર લેવાની છે તેનો બીજો ફેઝ ચાલુ થઈ ગયો છે, જેમાં પ્રથમ મોડ્યુલના શરૂઆતમાં જ તમને આ રીતે સૂચના આપેલી છે કે જે શિક્ષક મિત્રોને ગયા વખતે પુનરાવર્તન એવું પ્રશ્ન આવતો હતો અને મોડ્યુલની ટેસ્ટ ખુલતી ન હતી, તે લોકો માટે ખાસ તો એ કે બંને મોડ્યુલ છે, બંને ફેઝ એ 10-10 કલાકના હતા. તો મિત્રો, ફૂલ્લી તેમાં અટેન્ડન્સ આપી અને મોડ્યુલનો ટાઈમ કમ્પ્લીટ 10 કલાક પૂરો કરવાનો છે, જેથી આ પ્રશ્ન ન આવે. તો બીજા ફેઝનું પ્રથમ મોડ્યુલ છે તેના જવાબો જોઈએ તો આ પ્રમાણે છે, જેમાં પ્રથમ પ્રશ્ન છે, અંગ્રેજી વિષયમાં ગેમિફિકેશન પ્રવૃત્તિનું ઉદાહરણ કયું છે? ઓપ્શન છે પાઠ્યપુસ્તકનું પ્રકરણ વાંચવું, કોઈપણ પ્રકારના પ્રતિસાદ વગર નિબંધ વાંચવો, ત્રીજો છે ખૂંટનો ઉપયોગ કરી શબ્દાર્થ ક્વિઝ પૂર્ણ કરવી અને ચોથું છે વ્યાકરણના પરંપરાગત લેક્ચર કે કથનમાં ઉપસ્થિત રહેવું. તો મિત્રો, અહીં સાચો જવાબ છે ત્રીજો, ખૂંટનો ઉપયોગ કરી શબ્દાર્થ ક્વિઝ પૂર્ણ કરવી. બીજો પ્રશ્ન છે, રમકડા આધારિત શિક્ષણ પદ્ધતિ દ્વારા અધ્યાપન કાર્ય કરાવવાથી નીચેનામાંથી કઈ બાબતો સિદ્ધ કરી શકાય? ઓપ્શન છે જ્ઞાનાત્મક વિકાસ, સ્નાયવિક વિકાસ કૌશલ્યો, મનોસામાજિક વિકાસ અને ઉપરોક્ત તમામ. તો અહીં તેનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામ. ક્વેશ્ચન નંબર 3 છે, મિશ્રિત શિક્ષણનો અર્થ શું થાય છે? ઓપ્શન છે શીખવવા માટે એવી પદ્ધતિ કે જે માત્ર ઓનલાઈન પ્લેટફોર્મનો જ ઉપયોગ કરે. બીજું, પરંપરાગત વર્ગખંડ પદ્ધતિ અને ઓનલાઈન ડિજિટલનો સમન્વય. ત્રીજું, શિક્ષણ કે જે ફક્ત સ્વ અધ્યયન આધારિત થાય. એવી પદ્ધતિ કે જે પ્રત્યક્ષ વર્ગખંડ સૂચના પ્રમાણે થાય. તેનો સાચો જવાબ છે પરંપરાગત વર્ગખંડ પદ્ધતિ અને ઓનલાઈન ડિજિટલનો સમન્વય. પ્રશ્ન નંબર 4 છે, સામાન્ય રીતે ફ્લિપ્ડ વર્ગખંડ મિશ્રિત શિક્ષણ મોડેલમાં વિદ્યાર્થીઓ ઘરે શું કરે છે? ઓપ્શન છે બધી હેન્ડ્સ ઓન પ્રવૃત્તિ કરે, પ્રવચનને સાંભળે અને નોંધ બનાવે, પ્રયોગ અને જૂથ ચર્ચામાં વ્યસ્ત રહે અને ચોથો ઓપ્શન છે સૂચવેલા વિડીયો જુએ અથવા આપેલ સામગ્રી વાંચે. તો મિત્રો, તેનો સાચો જવાબ છે સૂચવેલા વિડીયો જુએ અથવા આપેલી સામગ્રી વાંચે. પ્રશ્ન નંબર 5 છે, પાઠ આયોજન માટે નીચેનામાંથી કઈ બાબત લાગુ પડતી નથી? ઓપ્શન છે શૈક્ષણિક સાધનો, વિદ્યાર્થીઓના શૈક્ષણિક સ્તર, વિદ્યાર્થીઓની જાતિ અને અપેક્ષિત પૂર્વજ્ઞાન. તો તેનો સાચો જવાબ છે વિદ્યાર્થીઓની જાતિ. નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર 6, વિદ્યાર્થીઓમાં પ્રેરણા માટે ગેમિફિકેશનના કયા સામાન્ય એલિમેન્ટનો ઉપયોગ થાય છે? ઓપ્શન છે traditional lecture, homework, point badges, લીડરબોર્ડ અને ચોથો ઓપ્શન છે સ્ટાન્ડર્ડાઇઝ ટેસ્ટ. તો તેનો સાચો જવાબ છે સ્ટાન્ડર્ડાઇઝ ટેસ્ટ, કે જે ગેમિફિકેશનમાં સામાન્ય એલિમેન્ટ છે. પ્રશ્ન નંબર 7 છે, પાઠ આયોજન માટે નીચેનામાંથી કયો વિકલ્પ યોગ્ય નથી? ઓપ્શન છે મોંઘા સાધનોનો ઉપયોગ, બીજો અધ્યયન નિષ્પત્તિ, ઓપ્શન નંબર 3 પદ્ધતિશાસ્ત્ર અને સ્વાધ્યાય. તો તેનો સાચો જવાબ છે મોંઘા સાધનોનો ઉપયોગ. આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 8, કયા શૈક્ષણિક અભિગમ અનુભવ આધારિત શિક્ષણ સાથે સરખાવવામાં આવે છે? ઓપ્શન્સ છે પરંપરાગત કથન આધારિત શિક્ષણ, બીજો ઓપ્શન ઓનલાઈન લર્નિંગ, ત્રીજું ફ્લિપ્ડ વર્ગખંડ અને ઓપ્શન નંબર 4 છે મિશ્રિત શિક્ષણ. તો તેનો સાચો જવાબ છે મિશ્રિત શિક્ષણ. આગળનો પ્રશ્ન છે, કઈ પ્રવૃત્તિ બાળકોમાં સ્પર્શ અને માપન કૌશલ્ય વિકસિત કરવામાં મદદ કરે છે? તેના ઓપ્શન છે પોપઅપ વિઝ્યુઅલનો ઉપયોગ, બીજો ઓપ્શન છે રેતી અને પાણી સાથે રમવાથી, જીગસો પઝલ ઉકેલવાથી કે નેસ્ટિંગ ડોલનો ઉપયોગ કરવાથી. તો મિત્રો, તેનો સાચો જવાબ છે રેતી અને પાણી સાથે રમવાથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 છે, રમકડા આધારિત શિક્ષણના આધારે રમતો અભ્યાસક્રમમાં સંકલન કરવાનું પાયાનો હેતુ શું છે? ઓપ્શન છે શાળામાં રમકડાની સંખ્યા વધારવાનો, બીજો ઓપ્શન શિક્ષણને આનંદપ્રદ અને સર્વગ્રાહી બનાવવાનો, પરંપરાગત શિક્ષણને બદલવાનો કે શિક્ષણનો ખર્ચ ઓછો કરવાનો. તો મિત્રો, તેનો સાચો જવાબ છે શિક્ષણને આનંદપ્રદ અને સર્વગ્રાહી બનાવવાનો. Thank you friends, like, share and subscribe for more videos.